જૂનાગઢના પૂર્વ સાંસદ દિનુ બોઘા સોલંકી એક્શન મોડમાં જોવા મળી રહ્યા છે. તેઓ અધિકારીઓને જાહેરમાં ચીમકી આપી રહ્યા છે અને હવે તેમણે જૂનાગઢના કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાને જાહેરમાં પડકાર ફેંક્યો છે, જેમાં તેમણે દિગ્વિજયસિંહ જાડેજા જે કલેક્ટર છે તેમના પર ગંભીર આરોપો પણ કર્યા છે. ત્યારે તેમનું નિવેદન સામે આવ્યું છે. તેઓ શું આરોપ કરી રહ્યા છે, વિગતે વાત કરીએ.
શું તમે અમદાવાદમાં ઘર લેવાનું વિચારી રહ્યા છો, ઘર શોધી રહ્યા છો? તો પછી ચિંતા મૂકી દો. શું કામ ચિંતા કરવાની જરૂરિયાત છે? કેમ કે અમદાવાદના પાલડી વિસ્તાર ખાતે સ્થિત ન્યૂ શારદા મંદિર રોડ પર અનંત શિવ નામના એપાર્ટમેન્ટમાં એક ફ્લેટ વેચવાનું છે. 3 BHK આ ફ્લેટ છે, તેની અંદાજિત કિંમત 85 લાખ રૂપિયાની આસપાસ છે અને તમે એમાં પણ ચિંતા કરવાની જરૂરિયાત નથી, તમને ફૂલ્લી ફર્નિશ આ વસ્તુઓ મળવાની છે. એટલે અને કપડાં અને વાસણો લઈને સીધા તમને અહીંયા રહેવા માટે આવી જવું છે. અને બીજી ખાસિયત હું આ ફ્લેટની બતાવવા માંગીશ કે અનંત શિવ જે એપાર્ટમેન્ટ છે ત્યાંથી 50 મીટરના અંતરે ભીમનાથ મહાદેવનું મંદિર આવેલું છે. 50 મીટરની અંતરે શ્રેયસ મેટ્રો સ્ટેશન પણ આવેલું છે. એટલું જ નહીં, ભીમનાથ મહાદેવ મંદિરની બાજુમાં જૈન મંદિર પણ આવેલું છે. એટલે તમે ધાર્મિક રીતે પણ જોડાયેલા હો, સાથે તમને હરવા ફરવાના શોખીન હો તો ખૂબ જ સુવર્ણ તક માનવામાં આવી રહી છે. એટલું જ નહીં, આ જે ફ્લેટની ખાસિયત એવી છે કે આમાં તમને 3 BHK flat તો મળશે, સાથે સાથે 60 વાર એક જગ્યા પણ છે તે આપવામાં આવશે. આજે જ આ સ્ક્રીન ઉપર દેખાઈ રહેલા નંબર ઉપર સંપર્ક કરીને વધુ વિગતો મેળવો.
નમસ્કાર દર્શક મિત્રો, Skynet Media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આ દિવસોમાં ગીર સોમનાથના કોડીનારનું રાજકારણ જબરજસ્ત ગરમાયેલું જોવા મળ્યું છે હોય છે, પરંતુ હવે સત્તા પક્ષના જ નેતા મેદાને આવ્યા છે. વાત કરીએ તો કોડીનારના જે નેતા છે અને જૂનાગઢના પૂર્વ સાંસદ છે દિનુ બોઘા સોલંકી, તેઓ એક્શન મોડમાં જોવા મળ્યા છે. તેમણે ગીર સોમનાથના જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજા સામે મોરચો ખોલી દીધો છે, જેમાં તેઓ ગંભીર આરોપ કરી રહ્યા છે ભ્રષ્ટાચારના કલેક્ટર ઉપર. તેમણે આ મામલે એસીબી, સીબીઆઈની માંગ પણ રાજ્ય સરકારમાં કરી દીધી છે. આના જ કારણે રાજકારણ ગરમાયું છે અને તેમણે કહ્યું છે કે જો હું ખોટો હોઉં, મેં ખોટા દબાણો કર્યા હોય તો તેમને દબાણો પણ તોડી પાડવા માટે છૂટ છે. તે પ્રકારની વાત કરતા ફરી એકવાર રાજકારણ વેગવાન બન્યું છે. પહેલાં તો શું કહી રહ્યા છે દિનુ બોઘા સોલંકી તે સાંભળી લો.
અધિકારીમાં સમજો કે નહીં? કોણ? આણે ગઈકાલે બધામાં મોકલ્યું ગાડીઓ કે દીદુ ઝૂકી જાય. તારી સાત પેઢી આવે ને, સાત પેઢી, આ નહીં ઝૂકે. હું મારું જીવન ન્યોછાવર કરી દઉં, જ્યાં સુધી તને ભ્રષ્ટાચારી સાબિત ન કરી દઉં ત્યાં સુધી મારા જીવનના અંતિમ સમય સુધી તારી સામે હું લડાઈમાં રહેવાનો.
મને ખબર છે કે તું 2, 4, 5 મહિનામાં, 6 મહિનામાં રિટાયર થઈ ગયા, એ પછી પણ મારી લડાઈ હું તારી સાથે છોડીશ નહીં. તને પૂછવું હોય તો પૂછી લેજે આ કોડીનારના કડેલને ને શાસ્ત્રીને, સુપ્રીમ કોર્ટ સુધી અમે છોડ્યો નતો એને. અને તું તારે ભ્રષ્ટાચાર કરવા છે, તારે રૂપિયા ભેગા કરવા છે અને તું અમને દબાવ આવે છે એમ? મારું જેટલું પણ ગેરકાયદેસર હોય ને એટલું તું તારે પાડી નાખ, એટલે મારે બધું કાયદેસર થાય, મારા છોકરાઓને પછી શાંતિ. પાડી નાખ, જેટલું હોય એટલું કાઢી નાખ. મારા બાપાએ મને ખૂબ આપ્યું છે. મારે તને કેવું છે મિત્રો, પણ હું તને કઈ પ્રશ્નો પૂછવા માંગુ છું આ જાહેર મંચમાંથી. હું ગુજરાત સરકારને પણ વિનંતી કરું છું, મુખ્યમંત્રી શ્રીને પણ વિનંતી કરું છું કે મારા મુદ્દાઓનું તમે ધ્યાનથી અમારી સાર્વજનિક રજૂઆતના રૂપમાં લઈ અને આ ઉચ્ચ અધિકારી ઉપર સીબીઆઈ કક્ષાની એસીબી ની તપાસ મુકાવવા અમારી હાર્દિક વિનંતી છે. અમારા મુદ્દાઓ ખોટા હોય તો એમને જે પણ કાયદેથી થતું હોય ભલે મારી પર કરે, પણ અમારા મુદ્દાઓની તપાસ ગુજરાત સરકાર કરાવે એવી વિનંતી છે. જેટલા ભ્રષ્ટાચારના આ જિલ્લાને લૂંટવાના જેટલા ભાઈએ કારનામા કર્યા છે એની હું જાહેર મંચ ઉપરથી ગુજરાત સરકાર પાસે હું માંગુ છું કે આની તપાસ થવી જોઈએ અને કોઈ પણ અધિકારી જો ભ્રષ્ટાચારમાં રતપ્રત હોય એની સામે અમે તપાસ માંગીએ છીએ. આ સોમનાથ, ગીર સોમનાથ જિલ્લાના કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજા માટે અમે તપાસ માંગીએ છીએ. એનાથી જે પણ કાયદાથી થતું હોય મારી પર કરે, મને વાંધો નથી, પણ હું પ્રજાનો પ્રતિનિધિ છું અને પ્રજાએ મને ચૂંટ્યો છે. મારે ચોક્કસપણે કહેવું છે કે મારે મારા ઉપર પણ જોખમ લઈને જે કરવું પડે પ્રજા માટે હું કરીશ. કેમ કે મારી લડાઈ કોઈ સામાન્ય માણસ સાથે નથી. 5000 વર્ષ પહેલા આવ્યો તો મોહમ્મદ ગઝની, વિદેશથી આવ્યો તો સોમનાથને લૂંટવા માટે, અને આજે આ આપણો આધુનિક લાયસન્સદાર લૂંટેરો હમણાં આવ્યો છે આપણા સોમનાથ જિલ્લાને લૂંટવા માટે. એ લૂંટતા હું રોકાવા માટેનું મારું સર્વસ્વ અર્પણ કરવું પડે તો હું કરી દેવાનું છું. આપ બધાને યોગ્ય લાગે તો મારા ભ્રષ્ટાચાર મુક્તિ આંદોલનમાં આપ બધા પણ જોડાજો. આવનારા દિવસોમાં હું સોમનાથ જિલ્લાને ભ્રષ્ટાચારમાંથી મુક્ત કરવા માટેનું એક આંદોલન ચલાવવાનો છું. અને અત્યારે તો માત્ર ને માત્ર આ જિલ્લા કલેક્ટર ઉપર જ મારું કામ કેન્દ્રિત છે. એની હું વાત ગાયકવાડીમાં સમજો છો ને તમે કે અમારી ચારે બાજુ નવાબી રાજ હતું, આ બાજુ ફિરંગીઓ હતા દીવમાં, અને આ કારડિયા રાજપૂત સમાજ અહીં અખંડ અને અમર. અમે ગાયકવાડ સરકાર સાથે રહીને અમારું અસ્તિત્વ ટકાવી રહ્યા. અમે લોકો આજે બી કહીએ છીએ કે તમારા જેવા અધિકારીઓ તો આવે ને જાય, અને તમારા જેવા ખાતર જો અગર ખપી પણ જવું પડે મારી પ્રજા માટે તો ખપીને પણ હું એને છોડીશ નહીં. હું એટલા માટે કહું છું કે આ ભ્રષ્ટાચારી આત્માના શરીરમાંથી જો આત્મા ન, ભ્રષ્ટાચારનો આત્મા છોડાવું તો મારું નામ દીનો નથી. હું આપ બધાને કહું છું કે મારા ભ્રષ્ટાચાર નાબૂદી અભિયાનમાં આપ બધા જોડાઓ અને આવા ભ્રષ્ટ અધિકારીને આપણા જિલ્લામાંથી એને બરાબરની પૂરી તપાસ કરીને એને યોગ્ય સજા મળે ત્યાં સુધીની લડાઈમાં આપ બધા મારી સાથે રહો. ફરી વખત સમગ્ર શહેરનો, તમામ પ્રજાજનોનો, તમામ સરકારી કર્મચારીઓમાં એ ઉચ્ચ અધિકારી, કલેક્ટર સિવાય બધાનો ખૂબ ખૂબ આભાર.
હતા જૂનાગઢના પૂર્વ સાંસદ ભારતીય જનતા પાર્ટીના દિનુ બોઘા સોલંકી. તેમના જે નિવેદનોમાં તેમણે જે આકરા તેવર બતાવ્યા છે, તેમણે ગીર સોમનાથ જિલ્લા કલેક્ટરને હવે જાહેરમાં પડકાર ફેંક્યો છે, તેના કારણે રાજકારણ ગરમાયું છે. જણાવી દઈએ કે કોડીનારની બેઠક ઉપર દિનુ બોઘા સોલંકીએ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો માટે ખૂબ મહેનત પણ કરી છે. 28માંથી 28 બેઠકો છે તે ભારતીય જનતા પાર્ટીના ફાળે પણ ગઈ છે, પરંતુ જેવી રીતે સત્તા પક્ષના નેતા મેદાને આવ્યા છે અને તેમણે જિલ્લા કલેક્ટર સામે જે બાયો ચડાવી છે તેના કારણે રાજકારણમાં પણ હલચલ તેજ બની છે. દર્શક મિત્રો, Skynet Media ને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા.